જય હિન્દ, વંદે માતરમ. ક્વિઝ કિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન પહેલો, વિશ્વનું સૌથી જૂનું રેલવે સ્ટેશન કયું છે? Option A Mumbai, option B Delhi, option C Patna, option D Liverpool. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી લિવરપુલ. પ્રશ્ન બીજો, સાયકલ ચલાવવાથી કયો રોગ મટે છે? Option A kidney, option B હૃદય, option C cancer, option D મગજના. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી હૃદયની. પ્રશ્ન ત્રીજો, નીચેનામાંથી કયો પ્રોટીનનો શ્રેષ્ઠ સ્ત્રોત છે? Option A soybean, option B દૂધ, ઓપ્શન સી કઠોળ, ઓપ્શન ડી ઈંડા. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ સોયાબીન. પ્રશ્ન ચોથો, ભારતના કયા રાજ્યમાં માત્ર બે જિલ્લા છે? Option A Goa, option B Kerala, option C Rajasthan, option D Jammu અને કાશ્મીર. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ ગોવા. પ્રશ્ન પાંચમો, ઘડાનું પાણી પીવાથી કયો રોગ મટે છે? Option A blood pressure, option B diabetes, option C cancer, option D દ્રષ્ટિ. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ બ્લડ પ્રેશર. પ્રશ્ન 6, વડાપ્રધાનને કોણ શપથ અપાવે છે? ઓપ્શન એ વિદેશ મંત્રી, ઓપ્શન બી રાષ્ટ્રપતિ, option C high court, option D police. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી રાષ્ટ્રપતિ. પ્રશ્ન 7, મસાલાની રાણી કોને કહેવામાં આવે છે? ઓપ્શન એ આદુ, ઓપ્શન બી કાજુ, ઓપ્શન સી એલચી, ઓપ્શન ડી લાલ મરચું. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી એલચી. પ્રશ્ન 8, લીટી ચોખાની ઉત્પત્તિ ભારતના કયા રાજ્યમાં થઈ હતી? Option A Bihar, option B Gujarat, option C Uttar Pradesh, option D Rajasthan.
તમારો સાચો જવાબ છે ઓપ્શન એ બિહાર. પ્રશ્ન 9, ટાઇટેનિક જહાજ કયા દેશનું હતું? Option A America, option B Bharat, option C Japan, option D Great Britain. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી ગ્રેટ બ્રિટન. પ્રશ્ન 10મો, ચોરી ચોરા ઘટના ક્યાં બની હતી? Option A Amritsar, option B Gorakhpur, option C Agra, option D Kashmir. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી ગોરખપુર. પ્રશ્ન 11, કઈ નદી પોતાનો માર્ગ બદલવા માટે પ્રખ્યાત છે? Option A Kosi, option B Yamuna, option C Gandaki, option D Godavari. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ કોસી. પ્રશ્ન 12, વિશ્વનો સૌથી મોટો ખંડ કયો છે? Option A Asia, option B Europe, option C Africa, option D Australia. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ એશિયા. પ્રશ્ન 13, ઉત્તર પ્રદેશની રાજધાની કઈ છે? Option A Lucknow, option B Mumbai, option C Bihar, option D Manipur. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ લખનૌ. પ્રશ્ન 14, 2011માં કયો દેશ આઝાદ થયો? Option A Cuba, option B Nepal, option C Sudan, option D કોઈ નહીં. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી સુડાન. પ્રશ્ન 15, ચાર મિનાર કયા શહેરમાં આવેલા છે? ઓપ્શન એ ચેન્નાઈમાં, ઓપ્શન બી કેરળમાં, ઓપ્શન સી દિલ્હીમાં, ઓપ્શન ડી હૈદરાબાદમાં.
તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી હૈદરાબાદમાં. પ્રશ્ન 16, અમીર ખુસરોનું નામ કોની સાથે જોડવામાં આવે છે? ઓપ્શન એ સિતારની શોધ દ્વારા, ઓપ્શન બી વાંસળીની શોધ દ્વારા, ઓપ્શન સી તબલાની શોધ દ્વારા, ઓપ્શન ડી શહેનાઈની શોધ દ્વારા. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ સિતારની શોધ દ્વારા. પ્રશ્ન 17, કોડિયા જેવું કપાળ હોવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. ઓપ્શન એ કમનસીબ હોવું, ઓપ્શન બી નસીબનો સાથ હોવો, ઓપ્શન સી ખૂબ જ બળભાગી હોવું, ઓપ્શન ડી જ્ઞાન થવું. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ કમનસીબ હોવું. પ્રશ્ન 18, કયા દેશમાં બિલાડીને મારવા બદલ સજા આપવામાં આવે છે? Option A Bharat, option B Nepal, option C Egypt, option D Japan. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી ઇજિપ્ત. પ્રશ્ન 19, કોલગેટમાં કયા પ્રાણીનું લોહી ઉમેરવામાં આવે છે? ઓપ્શન એ ગરોળી, ઓપ્શન બી બકરી, ઓપ્શન સી સુવર, ઓપ્શન ડી કોઈનું નહીં. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી કોઈનું નહીં. પ્રશ્ન 20, ભારતની રાજધાની કઈ છે? Option A Delhi, option B Gujarat, option C Mumbai, option D Patna. જો આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તો કોમેન્ટમાં લખો. વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ.